અબડાસા તાલુકાના તેરા ખાતે શ્રી ઓધવરામ બાપા અને શ્રી બાવા મિયા પીર એવં શ્રી રામદેવ પીર ક્રિકેટ ટુર્નામેન્ટ સ્મૃતિ કપ 2024 સિઝન 1નું ઓપનિંગ કરવામાં આવ્યું. અબડાસા તાલુકાના તેરા ગામ નજીક આવેલા જય માતાજી ગ્રાઉન્ડ, બારા ચોકડી ખાતે શ્રી ઓધવરામ બાપા અને બાવા મિયા પીર એવં શ્રી રામદેવ પીર ક્રિકેટ ટુર્નામેન્ટ સ્મૃતિ કપ 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ઉપસ્થિત મહેમાન શ્રીઓનું શાબ્દિક તેમજ હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું અને મંચસ્થ મહેમાન શ્રીઓને શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા હતા. જેમાં ક્રિકેટરોને પ્રોત્સાહન આપવા માટે ઉપસ્થિત મહેમાનો શ્રી સરપંચ શ્રી લક્ષ્મીદાસ કાનજીભાઈ ભાનુશાલી, સૈયદ કાદશાહ બાવા ખીરસરા, માજી સરપંચ શ્રી રજાકભાઈ હિંગોરા, તેરા વેપારી એસોસિએશનના પ્રમુખ શ્રી ચંદ્રકાંતભાઈ ગોર, માજી સરપંચ આદમભાઈ લોધરા સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મુખ્ય દાતા શ્રી બાઇકના દાતા સ્વ લક્ષ્મીબેન માધવજીભાઈ રતડા, તેરા ટ્રોફીના દાતા શ્રી રઘુવીરસિંહ જાડેજા, મેન ઓફ the match T શર્ટના દાતા શ્રી રમજાનભાઈ મંદરા, શ્રી હરેશભાઈ મહેશ્વરી, આરબભાઈ કોલી સહિતના દાતાશ્રીઓએ ડોનેશન આપ્યું હતું.
આજે તેરા ગામે એકતા ગ્રુપ દ્વારા આયોજિત શ્રી રામદેવ પીર, બાબામિયા પીર એવં ઓધવરામ બાપા દ્વારા આયોજિત નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટની આજે ઓપનિંગ મેચમાં કુલ 65 જેટલી ટીમો છે. આજે બે, એક તેરાની, એક નલિયાની ટીમ વચ્ચે પહેલી મેચ છે. ઓપનિંગ આજે ઉદ્ઘાટન થઈ રહ્યું છે. એમાં આગેવાનો શ્રીઓ પધાર્યા ને બધા ગામ લોકો પણ આમાં સાથ સહકાર આપ્યો છે. આ અમે દર 12 મહિને ટુર્નામેન્ટ રમાડીએ છીએ. એમાં ચેમ્પિયન ટીમને હોન્ડા આપવામાં આવશે અને રનર્સઅપને 21,000 રૂપિયા પ્લસ ટ્રોફી ને man of the match, man of the series બધા ઇનામો પણ આ ટુર્નામેન્ટમાં આપવામાં આવશે. અને આ ટુર્નામેન્ટની અંદર જે પણ અમારે આજુબાજુના ગામડાઓ છે, કાળા તળાવ, કોણાઠિયા, રાધનપર, દુફી, અમીપર, લાખણીયા, જતવાન કે બારા કે નલિયા, બધા લોકોનો અમને સાથ સહકાર છે. અને ઘણી ટીમો આમાં અબડાસા, આ ટુર્નામેન્ટ અબડાસા ઓપન પૂરતી છે, તે સારી એવી ટુર્નામેન્ટ રહેશે ને અમારી આખી સમિતિ છે એનો પણ એમાં સાથ સહયોગ છે.